જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો. તો અમારા ખેતરમાં આવ્યા છે ભાઈ, અને જોઈ લ્યો ભાઈ, અમારા ખેતરમાં મારે આ ઝૂંપડી બનાવી છે. અને જુઓ ભાઈ, અમારા ખેતરનો નજારો જુઓ મારા વાલા. અમારું ખેતર છે ભાઈ, અમારું ખેતર છે ભાઈ. જુઓ, અમારા ખેતરનો આ નજારો છે મારા વાલા, મારા વાલા મિત્રો. જુઓ ભાઈ, આ મારી ભેંસો પણ છે મારા વાલા. ખેતરમાં ભેંસો બાંધેલી છે મારા વાલા. ખેતરમાં ભેંસોને ચાર નાખી છે મારા વાલા. ચાર નાખવા આવ્યા છીએ મિત્રો. જુઓ, અમારી આ ભેંસો છે, તો ભેંસોને ચાર નાખવા આવ્યા છીએ મારા વાલા. ભેંસોને ચાર પણ નાખી દીધી છે મારા વાલા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મારા વાલા. જે મિત્રોને આ વિડીયો ગમે તે લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મારા વાલા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય ગુરુ મહારાજ.